વડોદરાના રિફાઇનરી ટાઉનશિપમાં ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પાલતુ પ્રાણીઓનું ધ્યાન ન રાખવામાં આવ્યું અહીંયા લોકોના જાહેર મનોરંજન માટે સસલાઓને ખુલ્લા મૂકવામાં આવ્યા હતા જેથી પ્રાણી પ્રેમી સોનમબેને વિરોધ કર્યો હતો તારીખ આઠ ફેબ્રુઆરીને નવ ફેબ્રુઆરીના રોજ વડોદરાના રિફાઇનરી ટાઉનશિપમાં ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું હતું આ ફ્લાવર શો નિહાળવા ખૂબ જ મોટી પ્રમાણમાં લોકો એકઠા થયા હતા આ ફ્લાવર શોમાં લોકોનું મનોરંજન કરવામાં રિફાઇનરીના અધિકારીઓ દ્વારા જીવતા છ જેટલા સસલા મૂકવામાં આવ્યા હતા આ ઘટનાની જાણ થતા પ્રાણી પ્રેમી સોનમબેન તિવારી સ્થળે પહોંચ્યા હતા અને આ જીવતા સસલા મુકવા બાબતે વિરોધ કર્યો હતો તેમણે જણાવ્યું હતું કે આટલી બધી ભીડ અને આટલી મોટી સંખ્યામાં એકઠા થયેલા લોકો વચ્ચે આ છ જીવતા સસલાને મુકવું એ સસલાઓના જીવન સાથે ખેલવા બરાબર છે મોટા મોટા ગુંઘાટમાં સસલાઓને ખૂબ જ નુકસાન થશે સોનમબેને તાત્કાલિક રિફાઇનરીના અધિકારીઓને સસલા હટાવવા જાણ કરતાં અધિકારીઓ સ્થળે દોડી આવ્યા હતા અને સોનમબેનની માફી માંગી મેનેજમેન્ટ દ્વારા ભૂલ સ્વીકારી તાત્કાલિક આ છ સસલાઓને ગ્રીન બેલ્ટ વિસ્તારમાં મૂક્યા હતા રિફાઇનરી મેનેજમેન્ટ દ્વારા છ સસલાઓની જાણ જોખમમાં મુકતા પ્રાણી પ્રેમી રોષે ભરાયા હતા પ્રાણી પ્રેમી સોનમબેન દ્વારા પોલીસમાં ફરિયાદ કરવાનું જણાવ્યું હતું